શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગરમીમાં તાપમાન વધવાના કારણે માથાનો દુખાવો થાય છે. ખાસ કરીને જ્યારે ફિઝિકલ એક્ટિવિટી વધી જાય તો માથાનો દુખાવો વધી જાય છે. ગરમીની સિઝનમાં ઘણા લોકોને માથાના દુખાવાની સમસ્યા પરેશાન કરે છે. તેનું કારણ હીટ હોઈ શકે છે. ગરમીમાં તાપમાન વધવાના કારણે માથાનો દુખાવો થાય છે. ખાસ કરીને જ્યારે ફિઝિકલ એક્ટિવિટી વધી જાય તો માથાનો દુખાવો વધી જાય છે. તેના માટે આ કારણો જવાબદાર હોઈ શકે છે. ગરમીમાં માથાના દુખાવાના કારણો: ડિહાઇડ્રેશન, હીટ સ્ટ્રોક કે ગરમીથી બેચેની, વધુ સમય સુધી તડકામાં રહેવું, કોઈ ખાસ પ્રકારની વાસ, હીટમાં એક્સરસાઇઝ કરવી. માથાના દુખાવાથી આ રીતે મેળવો છુટકારો. ડિહાઇડ્રેશનના કારણે માથામાં દુખાવો થઈ રહ્યો હોય તો જરૂરી છે કે દિવસભર ઘણું બધું પાણી પીતા રહો. હેલ્ધી લિક્વિડને પણ ડાયટમાં સામેલ કરો. ખીરા, કાકડી, તરબૂચ જેવા પાણીવાળા ફળો ખાવાનું શરૂ કરો, જેના કારણે શરીરમાં પાણીની કમી ન થાય અને માથાના દુખાવાની સમસ્યા ન થાય. ગરમીમાં તડકાના કારણે વધુ માથાનો દુખાવો થતો હોય છે, તો તડકામાં જવાથી બચો. જો જરૂરી જ હોય તો શરીરને સંપૂર્ણ કવર કરીને જાઓ. આ સિવાય કોઈ પણ પ્રકારની સુગંધ વગરનું ક્રીમ, સનસ્ક્રીન લોશનનો ઉપયોગ કરો. વધારે પડતી ગરમીમાં ઇન્ટેન્સ એક્સરસાઇઝ કરવાથી બચો. હીટના કારણે માથામાં દુખાવો થઈ શકે છે. ક્યારેય પણ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવા ન ખાશો. માથાના દુખાવા માટે ડાયટમાં આ ફૂડને કરો સામેલ. રિસર્ચ મુજબ લીલા પાંદડાવાળા શાકભાજી ડાયટમાં લેવાથી માઇગ્રેન અને માથાના દુખાવાથી રાહત મળે છે. Folic acid, magnesium, iron, vitamin B6 અને B12 જેવા પોષક તત્વો બ્રોકલી જેવા શાકભાજીમાં હોય છે. તેને ડાયટમાં જરૂર સામેલ કરો. Seeds and nuts. Healthy foods તમને બીમાર થતા બચાવે છે અને હેલ્થ સાથે જોડાયેલી અનેક તકલીફો દૂર કરે છે. ડાયટમાં સીડ્સ અને નટ્સ ખાવાથી તેમાં રહેલું મેગ્નેશિયમ, ફોસ્ફરસ, વિટામિન બી જેવા તત્વો માથાનો દુખાવો થવા દેતા નથી. ઓમેગા 3 ફેટી એસિડને પણ કરો સામેલ. આ ફૂડ્સ પણ ખાવ. ગરમીમાં દહીં, અનાજ, દાળ, અંજીર, ડાર્ક ચોકોલેટ જેવા ફૂડ્સ ડાયટમાં રોજ ખાવાથી માથાના દુખાવાની સમસ્યાથી રાહત મળે છે.